મહેશભાઈ, ધારાબેન અને એમના પપ્પા છેલ્લા અઢી વર્ષથી સિંધી કલ્ચર નામની આ એક શોપ ચલાવે છે, જ્યાં મહેશભાઈ દાળ પકવાન, કોકી, પરાઠા અને મોમોસ ખવડાવે છે. અને આ સના પકોડા છે, જે વડોદરામાં બીજી તમને કોઈ જગ્યાએ ખાવા નહીં મળે. પણ આટલી સ્વાદિષ્ટ આઈટમ ખવડાવવા પાછળ છેલ્લા અઢી વર્ષની એમની મહેનત છે. મહેશભાઈ એમના બિઝનેસ માટે સવારે પાંચ વાગે ઉઠી જાય છે અને એમના વાઈફ ધારાબેન, જે એમને એટલો સપોર્ટ કરે છે, અને સાથે એમના પપ્પા પણ એમની સાથે ને સાથે હોય છે. અને હા, એમના ત્યાં જે પણ કસ્ટમર ખાવા માટે આવે છે, એમના ટોટલ બિલમાંથી પાંચ ટકા ગરીબની મદદમાં જાય છે. મહેશભાઈ પૂરી વણવાનું કામ કરે છે તો ધારાબેન પૂરી તરવાનું કામ કરે છે. સાથે એમના પપ્પા, જે દરેક કામમાં એમની સાથે ને સાથે હોય છે. કસ્ટમરના રિવ્યુની વાત કરું ને તો અત્યાર સુધી એક પણ કમ્પ્લેન નથી એમના ટેસ્ટ માટે. દરેકે દરેક આઈટમ શુદ્ધ, સ્વાદિષ્ટ અને રિઝનેબલ ભાવમાં જ ખવડાવે છે. અને હા, તમારા ઘરે કોઈ પણ નાનું મોટું ફંક્શન હોય તો તમે ઓર્ડર પણ કરી શકો છો. એમના ત્યાં આ સના પકોડા જે બને છે, જે વડોદરામાં તમને બીજી કોઈ જગ્યાએ નહીં મળે, અને એમને ત્યાં આ કુરકુરે મોમોસ મળે છે, એ પણ મારા ખ્યાલથી બીજી કોઈ જગ્યાએ મેં અત્યાર સુધી તો જોયા નથી અને ટ્રાય પણ નથી કર્યા. અને હા, દરેક આઈટમ એકદમ પ્યોર વેજ બનાવે છે. સવારે આઠથી લઈને બપોરે ત્રણ વાગ્યા સુધીનો ટાઈમિંગ છે અને સાંજે છ વાગ્યાથી લઈને રાત્રે દસ વાગ્યા સુધી. અને એમના દાળ પકવાનના ટેસ્ટની વાત કરું ને તો દાળ પકવાન ખાતા જ હું અહીંયાથી શીખ્યો છું. અને સાથે આ સિંધી કોકી પણ જોરદાર બનાવે છે. માત્ર સાઠ રૂપિયામાં દાળ પકવાન ખવડાવે છે. ઓનિયન કોકી માત્ર સિત્તેર રૂપિયામાં, સના પકોડા માત્ર સાઠ રૂપિયામાં અને વેજ સ્ટીમ મોમોસ સિત્તેર રૂપિયામાં અને કુરકુરે મોમોસ માત્ર નેવું રૂપિયામાં. એડ્રેસની વાત કરું તો કિશન કોમ્પ્લેક્સ, ગોત્રી ચાર રસ્તા, વડોદરા. મારા તરફથી હાઈલી રેકમેન્ડેડ છે, મુલાકાત જરૂર લેજો.